ભરૂચમાં નદીની માટીમાંથી પશ્ચિમ બંગાળની મૂર્તિકારોએ ભરૂચમાં ધામા નાખી પાંચસો થી વધુ પ્રતિમાઓ તૈયાર કરી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં ધાર્મિક તહેવારોમાં પણ પર્યાવરણ બચાવને ખાસ ધ્યાન આપવામાં આવે છે, જેના પગલે શ્રીજી ઉત્સવમાં પણ ગણપતિનું વિસર્જન નદીમાં કરવામાં આવે તો પણ નર્મદા નદીમાં રહેલા જળચર જીવોને નુકસાન ન થાય અને શ્રીજીની પ્રતિમાઓ પણ ગણતરીની મિનિટોમાં જ નદીમાં ઓગળી નદીની માટીમાં જ ભળી જાય તે માટે છેલ્લા ઘણા સમયથી પશ્ચિમ બંગાળના મૂર્તિકારો ભરૂચની શ્રવણ ચોકડી નજીક ધામા નાખી નર્મદા નદીની માટી લાવી શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરી ભરૂચમાં શ્રીજી આયોજકો પણ શ્રીજીની જ પ્રતિમાનો માટીની જ સ્થાપિત કરે અને નર્મદામાં રહેલા જળચર જીવોને નુકસાન ન થાય અને પર્યાવરણ બચાવી શકાય અને નર્મદા નદી પર પવિત્ર નદી હોય તેને શુદ્ધ રાખી શકાય તે હેતુથી નર્મદા નદીની માટીમાંથી જ પાંચસોથી વધુ શ્રીજીની પ્રતિમાઓ તૈયાર કરી શ્રીજી આયોજકોને શ્રીજીની માટીની જ પ્રતિમા સ્થાપિત કરવા માટે આગ્રહ કરવામાં આવી રહ્યો છે.
मेरा नाम रविंद्रनाथ पाल, मैं वेस्ट बंगाल कलकत्ता का भरूच में आया मूर्ति बनाने के लिए। गणपति मूर्ति बनाना चालू किया मई महीने से। ये मूर्ति में पूरा मिट्टी का ही होगा। नर्मदा नर्मदा माया का मिट्टी में पूरा फिनिशिंग किया और पहले इसका घास और लकड़ी से उसका पूरा डिजाइन बना लिया। उसका बाद मिट्टी लगाएगा, मिट्टी का पूरा हो जाएगा, उसका बाद कलर आएगा। ये टिनार का कलर है, एशियन का। ये एक कलर एक पानी में देगा तो एक दो घंटे में पूरा निकल जाएगा, कोई नुकसान ही नहीं होगा।